હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે એકદમ યુનિક અને ટેસ્ટી એવી રેસીપી બનાવીએ. આ રેસીપી આપણે ગાજર, બટેકા, બીન્સ, વટાણા અને કેપ્સિકમનો ઉપયોગથી બનાવીશું. તો ચાલો આ યુનિક અને ટેસ્ટી એવી રેસીપીની શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. આજે આપણે એક યુનિક અને ટેસ્ટી એવી સરસ રેસીપી બનાવવાના છીએ. તો એમાં છે ને મેં 5 જાતની સબ્જી લીધી છે, જે આ સબ્જીથી એક સરસ વેરાયટી બનાવશું, તે બાળકોને પણ પસંદ આવશે અને આરામથી ખાશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો છે ને મેં એક પાણીનું બાઉલ ભરીને લીધું છે. તો વટાણાને છે ને આપણે બધા વટાણાને આ રીતે ફોલી નાખશું અને પાણીમાં એડ કરતા જશું. આપણા વટાણા બધા ફોલાઈ ગયા છે. બટેટા અને ગાજરની બંનેની ઉપરની છાલ ઉતારી નાખશું આપણે. ગાજરની છાલ ઉતારી નાખી, બટેટાની પણ છાલ ઉતારી નાખી અને બીન્સને છે ને આ રીતે આજુબાજુનો પાર્ટ છે ને એ પણ આપણે બધાને કાઢી નાખ્યો છે. પછી આ રીતે આને લાંબી લાંબી ચિપ્સ આપણે કરી લઈશું અને પછી કટિંગ કરશું. જેમ આપણે સબ્જી કટિંગ કરશું ને એમ પાણીમાં એડ કરતા જશું. હવે છે ને ગાજરને પણ આપણે એવી જ રીતે કટિંગ કરશું લાંબી લાંબી ચિપ્સમાં. આ જે પિત્તનો ભાગ નીકળે ને એ આપણે જવા દઈશું. ગાજરને આ રીતે આપણે લાંબી લાંબી ચિપ્સમાં કાપી લઈશું. આપણે ગાજરના સરસ ટુકડા થઈ ગયા છે. તો હવે છે ને આપણે બીન્સના ટુકડા કરવાના છે. આ બીન્સના ટુકડા કઈ રીતે કરવાના છે એ હું તમને બતાવું. તો એ છે ને આપણે આ રીતે કરવાના છે. તો આ રીતે આપણે ક્રોસમાં કરવાના છે. હવે છે ને આપણે બીન્સનું કટિંગ કરી લીધું છે. હવે છે ને આપણે કેપ્સિકમનું કરી લઈએ. એમાંય લાંબી લાંબી ચિપ્સ જ આપણે કાપવાની છે.
આપણે છે ને સબ્જી બધી કપાઈ ગઈ છે. બધી સબ્જીને છે ને આ પાણી ભરેલા બાઉલમાં એડ કરતા જશું. હવે આપણે સબ્જી બધી સુધારાઈ ગઈ છે, તો મેં એક કડાઈ રાખી છે ને ગેસ ચાલુ કરી દીધો છે. તો આપણે એમાં 2 ચમચા તેલ એડ કરશું. તેલમાં છે ને આપણે જીરું એડ કરશું અને ફ્લેવર માટે થોડી હિંગ આપણે એડ કરશું. પછી ને આ સબ્જીને છે ને આપણે સરસ પાણીથી ધોઈ નાખી છે, તો આપણે આ વઘાર મૂક્યો છે ને એમાં આપણે એડ કરી દઈએ. આ સબ્જીને છે ને આપણે તેલમાં સાતરી લેશું 2 મિનિટ. હવે છે ને મેં અડધી ચમચી હળદર એડ કરી છે અને નિમક પણ આપણે સ્વાદ અનુસાર એડ કરી અને બંનેને છે ને આપણે મિક્સ કરી લઈશું. હવે હળદર મીઠું આપણે મિક્સ કર્યું છે, ઢાંકી અને 2 મિનિટ આપણે ચડવા દઈશું. આમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો આપણે આ શાકમાં જરાય પણ. 2 થી 3 મિનિટ થઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. એકવાર મેં ચેક કરીને હલાવ્યું હતું. જો આપણે 2 થી 3 મિનિટમાં સરસ મજાનું બટેટું પણ ચડી ગયું છે. આ શાક છે ને એકદમ સરસ અને ટેસ્ટીફુલ થાય છે. જ્યારે આ શાકનો આપણે જ્યારે વઘાર કર્યો ત્યારે હળદર ને મીઠું જ એડ કર્યા હતા. હવે થોડા મસાલા એડ કરી લઈએ. તો આપણે થોડું ચડિયાતું લાલ મરચું એડ કરશું અને ધાણા જીરું એડ કરશું અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરશું. મસાલા છે ને આપણે પાછળથી જ એડ કરવાના આ શાકમાં. આ શાક છે ને રાતના જમવામાં કે બપોરના લંચ ઉપર તમે લઈ શકો. ભાખરી પરોઠા જોડે, રોટલી જોડે એકદમ સરસ ટેસ્ટીફુલ શાક લાગે છે. હવે છે ને ઉપરથી આ શાકમાં આપણે ટમેટો કેચઅપ 2 ચમચી જેટલો એડ કરશું.
ટમેટો કેચઅપ એડ કરવાથી બાળકોને પણ પસંદ આવે આ સબ્જી અને એકદમ સરસ ખટમીઠી અને ટેસ્ટીફુલ લાગે છે. ઓછા તેલમાં એકદમ સરસ યુનિક અને ટેસ્ટીફુલ આપણું શાક તૈયાર છે. આપણે હવે ગેસ બંધ કરી દઈશું અને થોડી આપણે કોથમીર એડ કરશું. આ શાકને આપણે સર્વ કરશું. આજે આપણે બીન્સ, ગાજર, વટાણા, બટેટું અને કેપ્સિકમનો ઉપયોગ કરી અને એકદમ સરસ ટેસ્ટીફુલ સબ્જી બનાવી છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અને પરોઠા, થેપલા કે પછી ભાખરી જોડે કે સવારના રોટલી જોડે તમે સર્વ કરી શકો. તો મારા જો આ સબ્જીની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી તમને યુનિક અને ટેસ્ટી રેસીપી કેવી લાગે છે. Thank you.